બે હજાર ચોવીસના નેશનલ એનર્જી કન્ઝર્વેશન ડે પર નવી દિલ્હીના વિજ્ઞાન ભવનમાં યોજાયેલા કાર્યક્રમમાં ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે સ્ટબલ બર્નિંગના સતત મુદ્દાને ઉકેલવા માટે તાત્કાલિક જરૂરિયાત પર ભાર મૂક્યો. આ પ્રથા, જે પાકની કાપણી પછીના અવશેષોને સળગાવવાનું શામેલ છે, ખાસ કરીને નેશનલ કેપિટલ રિજન માટે ગંભીર પર્યાવરણીય અને આરોગ્યના પરિણામો ધરાવે છે. સ્ટબલ બર્નિંગની વાર્ષિક સમસ્યા. સ્ટબલ બર્નિંગ ઉત્તર ભારતમાં, ખાસ કરીને પંજાબ અને હરિયાણા રાજ્યોમાં સામાન્ય કૃષિ પ્રથા છે. ખેડૂતો તેમના ખેતરોને ઝડપથી સાફ કરવા માટે ચોખા અને ઘઉં જેવા પાકના બાકી રહેલા સ્ટબલને સળગાવે છે. જ્યારે આ પદ્ધતિ ખર્ચ પ્રભાવશાળી અને સમય બચાવનાર છે, ત્યારે તેની નોંધપાત્ર ખામીઓ છે. આ આગમાંથી ધુમાડો એનસીઆરમાં વહે છે, ખાસ કરીને શિયાળાની ઋતુ દરમિયાન હાનિકારક હવા ગુણવત્તા સ્તરો તરફ દોરી જાય છે. સ્ટબલ બર્નિંગનો પર્યાવરણીય અસર ઊંડો છે. તે મોટા પ્રમાણમાં પ્રદૂષકોને મુક્ત કરે છે, જેમાં પાર્ટિક્યુલેટ મેટર અને કાર્બન મોનોક્સાઇડ, નાઇટ્રોજન ઓક્સાઇડ અને વોલેટાઇલ ઓર્ગેનિક કમ્પાઉન્ડ્સ શામેલ છે. આ પ્રદૂષકો સ્મોગના રચનામાં યોગદાન આપે છે, જે એનસીઆરને ઢાંકી દે છે અને હવા ગુણવત્તાને ગંભીર રીતે ઘટાડે છે. આરોગ્યના પરિણામો તેટલા જ ચિંતાજનક છે. આ પ્રદૂષકોના સંપર્કમાં આવવાથી શ્વસન સમસ્યાઓ, હૃદયરોગ અને અન્ય ક્રોનિક આરોગ્ય સ્થિતિઓ થઈ શકે છે. ભારતીય મેડિકલ રિસર્ચ કાઉન્સિલના અભ્યાસ અનુસાર, સ્ટબલ બર્નિંગ ભારતમાં દર વર્ષે લગભગ એક પોઈન્ટ બે મિલિયન સમય પહેલાના મૃત્યુમાં યોગદાન આપે છે. ઉપરાષ્ટ્રપતિની ક્રિયા માટેની અપીલ. તેમના ભાષણ દરમિયાન ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે આ મુદ્દાને ઉકેલવા માટે નવીન અને સિસ્ટમેટિક ઉકેલો માટે ભાર મૂક્યો. તેમણે આ સમસ્યાને વ્યક્તિગત ખેડૂતો પર ન છોડવી જોઈએ, પરંતુ તમામ હિતધારકો, જેમાં સરકાર, કૃષિ નિષ્ણાતો અને સમુદાયનો સંકલિત પ્રયાસ જરૂરી છે. તેમણે આ મુદ્દાને ઉકેલવામાં બેદરકારીની પણ નિંદા કરી, જે માત્ર આરોગ્યને જ અસર કરે છે, પરંતુ એનસીઆરમાં દૈનિક જીવન અને આર્થિક પ્રવૃત્તિઓને પણ વિક્ષેપિત કરે છે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે પર્યાવરણીય સંરક્ષણ પર ભાર મૂકતી ભારતની સમૃદ્ધ નાગરિક જ્ઞાન અને પરંપરાગત પ્રથાઓનો ઉલ્લેખ કર્યો. તેમણે આ મૂલ્યો સાથે સંકળાયેલી ટકાઉ કૃષિ પ્રથાઓને અપનાવવા માટે આહવાન કર્યું. ઉપરાંત તેમણે બળતણ વિના પાકના અવશેષોને મેનેજ કરવા માટે આધુનિક ટેકનોલોજી અને નવીન ઉકેલો અમલમાં મૂકવા માટે આહવાન કર્યું. National Energy Conservation Day function પર ઉપરાષ્ટ્રપતિનું ભાષણ સ્ટબલ બર્નિંગ સંકટને ઉકેલવા માટેની તાત્કાલિક જરૂરિયાતની મહત્વપૂર્ણ યાદ અપાવે છે. તે પર્યાવરણ અને જાહેર આરોગ્યને સુરક્ષિત કરવા માટે ટકાઉ ઉકેલો શોધવા માટે સંકલિત પ્રયાસ માટે આહવાન કરે છે. આગળ જોઈને, સ્ટબલ બર્નિંગના પ્રભાવને ઘટાડવા માટે અસરકારક વ્યૂહરચનાઓ વિકસાવવા અને અમલમાં મૂકવા માટે તમામ હિતધારકો વચ્ચે સહકારને પ્રોત્સાહિત કરવું આવશ્યક છે.
Constitution has given us fundamental rights, but also fundamental duties. And when there is a challenge in the family, in society, in a group, or in the, before the nation, we relegate our rights and give precedence to duties. I invite your attention in particular to Article fifty-one capital A. It is just not constitutional guidance. It has to be way of life with us. If we focus on those duties, energy conservation will be one of them. Equitable growth will be another. And these things, uh, these duties are to be performed by individuals and they are easy to perform.